ચોટીલા વાછરડા વગેરે પશુઓ માટે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એવું આપણે માં ચોટીલા ચામુંડા પવિત્ર નવરાત્રીના દિવસે પણ અબુલ જીવનો એક્સિડન્ટ ન થાય અહીં આવતા વાહન ચાલકો યાત્રાળુઓ કે કોઈપણ જીવના એક્સિડન્ટથી નુકસાન ન થાય તે સલામતીના ભાગરૂપે ચોટીલાના ચાબાસ ગૌરક્ષકો અને દ્વારા નિરાધાર નેશનલ હાઈવે ઉપર રેડિયમ બેલ્ટ બાંધી કોઈ પણ કે નંદી મહારાજ વાછડાનું એક્સિડન્ટ એક્સિડન્ટ ન થાય રોકવા માટેની અને આ બાંધીરાગેરે સેવા કાર્યની અનોખી આજ રોજ ચોટીલાના ચાબાસ ગૌરક્ષકો દ્વારા ચલાવવામાં આવી છે આ રોજ ચારસોથી ઉપર રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હજુ પણ જરૂરિયાત પ્રમાણે આગળ આ કાર્ય ચાલુ રાખાશે હા ઐશ્વરીય કાર્યમાં આજ રોજ અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં ગૌરક્ષક દલસુખભાઈ યાડીયા અમરદીપભાઈ ચેબલિયા વિપુલભાઈ સાકરિયા અમિતભાઈ રમેશભાઈ રાઘુભાઈ વગેરે ચાલીસ ઉપર ગૌરક્ષકો આજેના સુ કાર્યમાં જોડાયા હતા રિપોર્ટર જયનીર ઉપાધ્યાય ન્યુઝ સેવન ઇન્ડિયાનું પ્રવેશ દ્વાર છે ત્યારે આપ સૌ જાણો છો કે અહીંયા મોટા પ્રમાણના મોટા પ્રમાણની અંદર નિરાધાર પશુઓ વસવાટ કરે છે અને ગૌમાં શું હોય કે નાના મોટા અમલ પશુ હોય એનું જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે કરુણતા અનુભવાય છે અમારી ટીમ દ્વારા પશુઓ પણ બચાવવામાં આવે છે અને આજે એક નવી ઝુંબેશ પણ અમે ચાલુ કરીએ છીએ કે જે આજે ગૌમાતાનું રોડ પર જ્યારે એક્સિડન્ટ થતું હોય છે ત્યારે ગૌમાતાને પણ જોખમ થાય છે અને જે એક્સિડન્ટ થતું હોય ત્યારે લોકોને અને નાગરિકોને પણ જોખમ થાય છે ત્યારે એક નાનકડો એવો પ્રયાસ અમે બધા ભેગા મળીને આજે કરી રહ્યા છીએ ચોટલા શહેરની અંદર જે કોઈ નેશનલ હાઈવે ઉપર જે કંઈ ગૌ માતા જે નાના વાછડાઓ છે જે અંધારાની અંદર જ્યારે વાહન ચાલકોને દેખાતું હતું ત્યારે આજે એક નવી શરૂઆત મા ચામુંડાની પવિત્ર નવરાત્રીની અંદર અને જ્યારે શંકરાચાર્ય ગુજરાતની અંદર ગૌ ધ્વજ યાત્રાને આવી રહ્યા છે ત્યારે એક સમગ્ર આ વિસ્તારના તમામ સૌરાષ્ટ્રના ગૌરક્ષકોને ગુજરાતના ગૌરક્ષકોની અંદર એક નવા ઉત્સાહ છે અને એ ઉત્સાહના ભાગરૂપે આજે અમે પાંચસો કિલોટરની પ્રવાસ કરવા કર્યો હોવા છતાં હજી અમારા એક પણ ગૌરક્ષક થઈકા નથી અને આજે નવરાત્રીની પર્વની અંદર મા ચામુંડા ધામની અંદર અહીંયા વસવાટ કરતા તમામ ગૌમાતા ગૌ વસ કે જે કોઈ અબલ પ્રાણીઓ છે નાના મોટા તેને આજે આપ જોઈ રહ્યા છો આ રેડિયમ બેટ ગળામાં પહેરાવી અને અકસ્માત ક્યાંક ને ક્યાંક ન સર્જાય એવો અમે બધા નાનકડો એ પ્રયાસ કરીએ છીએ તો મા ચામુંડા તમામને શક્તિ આપે અને આ એક ભગીરથ કાર્યમાં આપ સૌને જોડવા પણ મારી નમ્ર અપીલ છે અને આજે અમારી ટીમ આપ જોઈ રહ્યા છો રાત દિવસ જોયા વગર તમામ અમારા નાના મોટા જીવદી પ્રેમી પોતે ગરબા છોડીને કામ કરી રહ્યા છે એ મા ચામુંડાની શક્તિ અને ગૌ માતાના આશીર્વાદ છે અને બે હજાર ચોવીસ નીવાળીની નવરાત્રીની અમારા સૌની એક જ માંગ છે કે સરકાર દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો રાજ્ય માતાનો દરજ્જો મળે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે આજે તો આ તમામ સમસ્યાનો અંત આવશે જય ગૌ માતા જય હિન્દ